નર્મદાના રાજપીપળા ખાતે આશા વર્કર અને હેલ્થ વર્કરની બહેનોએ આવેદનપત્ર આપ્યું. રાજપીપળા ખાતે આશા વર્કર અને હેલ્થ વર્કરની બહેનોએ આવેદનપત્ર આપ્યું, જેમાં તેમણે આશા વર્કરનું શોષણ થતું અટકાવવા અને પગાર વધારવા જેવી બાબતોની માંગ સાથે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું. આશા વર્કરને છેલ્લા કેટલાક વર્ષોથી ડિજિટલ કામગીરીમાં વધારો કરવામાં આવ્યો છે, પરંતુ સરકાર તરફથી કોઈ સુવિધા આપવામાં આવી નથી. તેઓને પોતાના મોબાઈલમાંથી ડોક્યુમેન્ટ અપલોડ કરવા, તાલીમ લેવી અને બિલોની કામગીરી કરવાનું કહેવામાં આવ્યું છે, પરંતુ મોટાભાગની બહેનો પાસે સ્માર્ટફોન નથી અથવા તેમના મોબાઈલ હેંગ થઈ જાય છે. આશા વર્કર્સ ગામડામાં આરોગ્ય સેવાઓ પહોંચાડે છે, પરંતુ તેમને ડિજિટલ ટૂલ્સ વિના કામ કરવું અશક્ય છે. ગુજરાતમાં આશા વર્કર્સને માસિક ઇન્સેન્ટિવ મળે છે, જેમાંથી મોબાઈલ રિચાર્જ અને ડેટા ખર્ચ પણ કરવો પડે છે. તેમને પગાર વધારાની માંગ પણ મજબૂતીથી મૂકી છે. છેલ્લા 22 વર્ષથી આશા યોજના ચાલુ છે, પરંતુ તેઓને કાયમી નોકરી કે લઘુત્તમ વેતન આપવામાં આવ્યું નથી. સરકારે તાત્કાલિક બેઠક યોજીને આ મુદ્દાઓનું નિરાકરણ કરવું જોઈએ, અન્યથા આંદોલન અનિવાર્ય છે. આંદોલનની તૈયારી અને પ્રભાવ. જો માંગણીઓ પૂરી નહીં થાય તો આશા વર્કર તરફથી આંદોલનની ચીમકી આપવામાં આવી છે. આનાથી ગ્રામીણ આરોગ્ય સેવાઓ પર અસર પડી શકે છે, કારણ કે આશા વર્કર્સ બાળ આરોગ્ય, માતા સુરક્ષા અને વેક્સિનેશન જેવી મહત્વની કામગીરી કરે છે. નર્મદા જિલ્લામાં આશા વર્કર્સની સંખ્યા 500થી વધુ છે અને તેઓની માંગણીઓને સ્થાનિક પ્રશાસન તરફથી હજુ કોઈ જવાબ મળ્યો નથી. આ મુદ્દો ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ ફેલાઈ શકે છે, જ્યાં આશા વર્કર્સ સમાન સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. આ રજૂઆતને લઈને સ્થાનિક આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે વાતચીત ચાલુ છે. તાત્કાલિક પગલાંની અપેક્ષા છે. વર્કર્સની માંગણીઓ પૂરી કરવાથી આરોગ્ય વ્યવસ્થા મજબૂત બનશે. આશા વર્કર્સ બહેનો શું નિવેદન આપ્યું? રિપોર્ટર મુનાફ શેખ, રાજપીપળા, નર્મદા.
તો 2-2, 3-3 દિવસ પણ એમની સાથે રોકાવું પડે ને જ્યાં રિફર કરે ત્યાં રહેવું પડતું હોય છે. તો એવો કોઈ જીઆર છે કે આશાએ સાથે જ જવું પડે? જો આશા સાથે જશે ને આશાને કોઈ પ્રોબ્લેમ થશે તો એ જવાબદારી કોણ લેશે? એ જવાબદારી કોની? કેમ આશાને બાળકો નથી? આશાને સંસાર નથી? ઉપરથી એટલું બધો દબાણ કરવામાં આવે છે આશા બહેનોને કે ના, કરવું જ પડશે, કરવું જ પડશે, કામ તો નહીં ચાલે, નહીં તો છૂટા થઈ જાવ. એ ખોટું છે. એટલે સરકારશ્રીને મારી એટલી જ વિનંતી છે કે જે આશાનું આ શોષણ થઈ રહ્યું છે એ બંધ કરે અને આશાને કાયમી કરે અને પગાર વધારો કરે.
તમારું નામ?
મારું નામ જ્યોતિકાબેન એન્ડ રોહિત, આશા વર્કર.
હોદ્દો?
અર્બન.
તમે આજે આવેદનપત્ર આપવા આવ્યા, શું માંગણીનું આવેદનપત્ર આપવા આવ્યા છે?
સૌથી પહેલાં તો મારું નામ શેખ સલમા છે. હું અર્બન આશા તરીકે ફરજ ભજવું છું અને નર્મદા જિલ્લાની ગુજરાત આશા વર્કર ફેડરેશનની હું પ્રમુખ છું અને પ્રમુખ તરીકે આશા અને નર્મદા જિલ્લાની તમામ આશા બહેનોના જે પ્રશ્ન છે તે પ્રશ્નની રજૂઆત કરવા અમે સૌથી પહેલાં સીડીએચઓ સર પાસે ગયા જિલ્લા પંચાયતમાં અને ત્યાર પછી અમે લોકો આવ્યા કલેક્ટર ઓફિસમાં. કલેક્ટર શ્રી સરને અમે આવેદનપત્ર આપ્યું છે અને અમારી એટલી જ માંગણી છે સરકારશ્રી દ્વારા કે આશાનું શોષણ બંધ કરો, આશાનું લઘુત્તમ વેતન જાહેર કરો અને સરકારી કર્મચારી ઘોષિત કરો. અમારી એટલી માંગણીઓ લઈને અમે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે. નમસ્તે.
તમારું નામ?
મારું નામ શેખ સલમા.
આ બેન, તમારી શું માંગણી છે?
આજે અમે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા માટે બધા આશાબહેનો આવેલા છે અને હું અર્બન આશા જ્યોતિકાબેન બોલું છું અને અર્બનમાં કામગીરી કરું છું. અમારી માંગો એ છે કે અમારું શોષણ થઈ રહ્યું છે. જે પ્રમાણે અમે કામગીરી કરીએ છીએ એ પ્રમાણે અમને વેતન આપવામાં આવતું નથી અને જે કામગીરી અમે ઓનલાઈન જે બહેનોને આવડતી નથી એવી પણ કામગીરી અમને કરાવવામાં આવે છે અને ઓનલાઈન કામગીરી માટે અમારી પાસે કોઈ મોબાઈલ નથી, બરાબર? અને અમારા આટલું ઓછું વેતનમાં અમે એ બિલ પણ ક્યાંથી અમે ભરી શકીએ, બરાબર? એટલે ખૂબ કપરી પરિસ્થિતિ આશાની છે. અમારે સરકારને મારે તો બે શબ્દ એટલા જ કહેવા છે કે અમારી માંગો પૂરી કરો સરકારશ્રી, અમારી બાજુ દેખો. અને અમે ગરીબ બહેનો છીએ, ગરીબ ઘરમાંથી છે, આટલા ઓછા વેતનમાં તો અમારું કંઈ પૂરું થતું નથી. એટલે મારું કહેવું એવું છે કે સરકારશ્રી અમોને કાયમી કરે અને અમારો પગાર વધારો કરે.
તમારો પગાર કેટલો છે અને તમારો ટાઈમ કેટલું છે?
2000 ફિક્સ છે. આમ તો અમને એવું કહેવામાં આવે છે કે આશાએ 2 જ કલાક કામ કરવાનું છે. 2 કલાકના બદલે અમારી પાસે
આજે તમે શાની માટે આવ્યા છો?
અમે આરોગ્યની અંદર કામ કરતી બધી આશા વર્કર બહેનો છે. અમારી અલગ અલગ વિવિધ પ્રકારની માંગણીઓ છે, એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. પહેલાં તો અમે સીડીએચઓ સરને આવેદનપત્ર આપીને પછી અત્યારે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. એમ અમને જે વેતન મળે છે એ ખૂબ જ ઓછા પ્રમાણમાં મળે છે. અમે જે કામ કરીએ છીએ એના કરતાં ખૂબ જ ઓછું અમને વેતન મળે છે. તો અમારી એવી માંગ છે કે સરકાર અમારો ફિક્સ પગાર કરે. જે આંગણવાડીઓને અત્યારે પગારમાં વધારો કર્યો છે, તો આંગણવાડી કરતાં પણ અમે ડબલ ગણી કામગીરી કરીએ છીએ, તો અમને કેમ એકદમ ઓછું વેતન મળે છે? તો અમારા પગારમાં પણ સરકાર વધારો કરે, અમારી કામગીરીને ધ્યાનમાં રાખીને વધારો કરી આપે એવી અમારી માંગણી છે.
આના પહેલાં માંગણી કરી હતી તમે?
ઘણી વાર.
ઘણીવાર અમે આવેદનપત્ર આપ્યા છે, પણ એનો કંઈ ઉકેલ નથી આવતો. તો અમને એવું લાગે છે કે અમારે હવે વારંવાર આવેદનપત્ર આપવું પડશે. અત્યારે અમને ઓનલાઈન કામગીરી કરાવવામાં આવે છે, ટેકોમાં એન્ટ્રી કરાવે છે, તો અમારી પાસે સારા મોબાઈલ નથી. તો અમારી એ પણ માંગણી છે કે અમને સરકાર મોબાઈલ આપે, સારામાં સારા મોબાઈલો આપે, તો અમે એમાં કામગીરી કરીએ અને અમારું જે વેતન મળે છે એમાં પણ વધારો કરી આપે.
તમારું નામ?
મારું નામ ગુણવંતીબેન અશોકભાઈ, આશા વર્કર છું, પીએસસી ડેડિયાપાડા, ચીપદા પીએસસીમાં છું, તાલુકો ડેડિયાપાડા.
હોદ્દો? ઓ.
તમારું નામ?
મારું નામ વસાવા ગીતાબેન ગિરીશભાઈ છે. ગામ સેજપુર, પીએચસી સેજપુર, તાલુકો ડેડિયાપાડાથી મેં આવું છું.
શું માંગણી હતી તમારી?
માંગણીમાં તો એક પ્રશ્ન અમારો છે રાજપીપળા સિવિલ હોસ્પિટલનો, મારો નથી, મારા બધા આશા બહેનોનો છે કે જ્યારે અમે ડિલિવરી કેસ લઈને જઈએ છીએ સિવિલમાં, ત્યારે લેબર રૂમમાં અમારે જવાનું હોય તો અમારે ચંપલ કાઢીને લેબર રૂમમાં જવાનું. હવે લેબર રૂમમાં અમે ચંપલ કાઢીને જવા તૈયાર છે, પણ ત્યાં જે સ્ટાફના ચંપલ હોય તે અમને આપી શકાય ને? તો અમારે ઉઘાડા પગે લેબર રૂમમાં જવાનું, ત્યાં કેટલું બ્લડ પડેલું હોય, ક્યાં કેટલું ગંદુ હોય, તો અમને ઇન્ફેક્શન ના લાગી શકે? આશાની કોઈ સેફટી નથી એના માટે. અને તે એક આ મુદ્દો અમારો છે સિવિલમાં. અને ડિલિવરી બેસવા, આશા માટે બેસવાની કોઈ સુવિધા ના મળે. મામૂલી બેન્ચીસ હોય ત્યાં અમે બેસીએ છીએ ને, તો ત્યાં સિક્યોરિટીવાળા આવીને અમને ઉઠાડી દે છે કે મેડમ આવશે ને તો અમને ખીજવાશે, અહીંયાથી ઉઠી જાઓ. તો આશા જાય જાય ક્યાં? પટાવાળાથી બી ગયેલી છે આશા. આશાની કોઈ ઇજ્જત નહીં, કંઈ નહીં. તો અમારે બબે ત્રણ ત્રણ દિવસ લગીન જ્યાં સુધી ડિલિવરી ના થાય ત્યાં સુધી પેશન્ટ જોડે રહેવું પડે છે. આશા માટે કોઈ જ સગવડ નહીં, નહીં બેસવાનું કે કંઈ નહીં. અમે પેશન્ટ પાસે થોડા પૈસા માંગવાના છે, અમને ભૂખ લાગશે તો કે લાવો અમને પૈસા આપો તો અમે ખાવા જઈએ. આ પ્રશ્ન અમારો છે. અને એક બ્લડ છે, તો બ્લડનો પ્રશ્ન છે કે જ્યારે બેનનું એચબી ઓછું હોય તો અમારા પાસે લોહી માંગવામાં આવે છે, તો અમે ડોનર હોદીને લોહી પણ એ કરી દઈએ, આપી દઈએ છીએ કે ચાલો. પણ પછી લેબોરેટરીમાં રિપોર્ટ આવ્યા પછી જો બેનનું એચબી વધારે આવે છે તો બ્લડ નહીં પછી બેનને ચડાવતા. તો અમે જે ડોનરને બોલાવીને ડોનેટ કર્યું તે બ્લડ ક્યાં ગયું? એક આ પ્રશ્ન છે. ને અમને ડિલિવરીના 300 રૂપિયા આપે છે, પણ અમે અહીંયા ડિલિવરી કેસ લઈને આવ્યા છે ને 300ની જગ્યાએ અમારા 500 રૂપિયા ખર્ચ થઈ જાય છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આટલું બધું આશાનું શોષણ ના કરો. શાળામાં જ જતા રહે છે અને અહીંથી અમને રાજપીપળાથી આગળ બરોડા રિફર કરે છે, તો ત્યાંથી બી અમે અથડાતું અથડાતું ત્યારે અમે આવી પહોંચીએ છીએ.
છૂટા કરવાના.
1000 રૂપિયા ફિક્સ છે અમારા.
અને ટાઈમ તમારો શું લે છે?
અમારો કોઈ ટાઈમ નહીં હોતો. આશા તો 24 કલાક બંધાયેલી હોય છે. રાત્રે 2 વાગે, 12 વાગે અમને આવે બોલાવા ડિલિવરીના કેસ માટે, તો અમારે ઊંઘમાંથી ઉઠીને એ લોકો જોડે જવું પડે છે અને જ્યાં સુધી ડિલિવરી ના થાય ત્યાં સુધી અમારે રોકાવું પડે છે.
એટલે તમારી 8 કલાકની કે 12 કલાકની એવી નોકરીનું કોઈ
એવી કોઈ નોકરી નથી. 24 કલાક માટે આશા બંધાયેલી છે ને આશાનું આટલું ઓછું વેતન છે.
ને રવિવારની રજા એવું કંઈ?
કોઈ રજા નહીં. રવિવારે બી ડિલિવરીનો કેસ આવે તો અમારે જવું જ પડે ને.
તમારું નામ?
મારું નામ ગીતાબેન ગિરીશભાઈ, ગામ સેજપુર, આશા તરીકે.
હોદ્દો? સિવિલમાં?
ડેડિયાપાડા.
ડેડિયાપાડામાં.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.